વિસાવદરમાં જ્યારથી ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે તે સમયથી જ ગુજરાતના રાજકારણમાં સતત ગરમાવો જોવા મળી રહ્યો છે. પહેલા તો ગાંધીનગર ખાતે patidar સમાજની બેઠક યોજાઈ હતી, જેમાં સામાજિક મુદ્દે ચર્ચા કરવામાં આવી. ક્યાંક ને ક્યાંક ગોંડલ અને મોરબીમાં જે સતત દહેશત ફેલાઈ રહી છે તે મુદ્દે પણ ચર્ચા કરવામાં આવી. રાજકારણમાં ગરમાવો જોવા મળ્યો અને બીજી બાજુ જો કોંગ્રેસની વાત કરવામાં આવે તો કોંગ્રેસમાં પણ મોટી ઉથલપાથલ થઈ છે. patidar સમાજના જે નેતાઓ છે તે નવા જૂની કરવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. શું છે સમગ્ર મામલો તે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. વિસાવદર અને કડીમાં પરિણામ આવ્યા બાદ ચૂંટણીમાં કોંગ્રેસની કારમી હાર થયા બાદ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પોતાના પદ ઉપરથી રાજીનામું આપી દીધું હતું અને હવે આ પદ કોના ફાળે જશે તેને લઈને એક અનેક પ્રકારનું લોબિંગ ચાલી રહ્યું છે. કયા નેતાને આ પદ સોંપવામાં આવે, આ જવાબદારી સોંપવામાં આવે તેને લઈને સતત ચર્ચા વિચારણાઓ થઈ રહી છે. નવા નવા નામ દર બીજા દિવસે સામે આવી રહ્યા છે કે આ નેતાને પ્રદેશ પ્રમુખ નું પદ સોંપવામાં આવી શકે છે, જેમાં પહેલા જિગ્નેશ મેવાણીની શક્યતાઓ દેખાઈ રહી હતી, ત્યારબાદ સૌરાષ્ટ્રમાંથી પરેશ ધાનાણી હોય, જેનીબેન ઠુમ્મર હોય, બનાસકાંઠામાંથી ગેનીબેન ઠાકોરનું નામ પણ ખૂબ જ ચર્ચાઈ રહ્યું છે. પરંતુ આ સમગ્ર સ્થિતિની વચ્ચે હવે કોંગ્રેસના patidar સમાજના નેતાઓ લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. એઓ આર યા પારની સ્થિતિમાં દેખાઈ રહ્યા છે કે આ પ્રદેશ પ્રમુખનું પદ કોંગ્રેસમાંથી તો માત્ર patidar સમાજના નેતાને જ સોંપવામાં આવે, કારણ કે જે રીતે ગુજરાતમાં patidar સમાજનો દબદબો જોવા મળી રહ્યો છે, મોટી વોટ બેંક patidar સમાજની જોવા મળી રહી છે અને કોંગ્રેસ જ્યારે એસસી એસટી કે અન્ય જ્ઞાતિના કોઈ પણ નેતાને આ પદ સોંપે એના કરતાં જો patidar સમાજનો કોઈ પણ એક ચહેરો આ પદ જે છે તેને સોંપવામાં આવે, આ જવાબદારી તે નિભાવે, તે રીતની બાયો જે છે તે patidar સમાજના નેતાઓ દ્વારા ચડાવવામાં આવી છે કોંગ્રેસની સામે. અને હાલમાં એવા સમાચાર પણ મળી રહ્યા છે કે પાટણ ખાતે હવે ટૂંક જ સમયમાં patidar સમાજના આ કોંગ્રેસના નેતાઓની એક મોટી બેઠક પણ યોજાવાની છે. તેમાં અનેક ચર્ચા વિચારણા કરવામાં આવશે. રાહુલ ગાંધી સમક્ષ કઈ વાત મૂકવી, કયા નેતાનું નામ મૂકવું તેને લઈને પણ અનેક ચર્ચા વિચારણા જે છે તે થઈ રહી છે. જેમાં પહેલા તો જિગ્નેશ મેવાણીએ રાહુલ ગાંધીની મુલાકાત જે છે તે કરી જ હતી અને ત્યારબાદ હવે કોંગ્રેસમાંથી patidar સમાજના નેતાઓ લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. અને બીજી બાજુ ગુજરાતના રાજકારણમાં જો નવા જૂની થાય તો નક્કી નહીં, કારણ કે હવે કોંગ્રેસના patidar સમાજના નેતાઓ જે છે તે અડગ રહી ચૂક્યા છે, કારણ કે જે રીતે ગુજરાતમાં Patidar સમાજનો પ્રભાવ જોવા મળી રહ્યો છે રાજકારણમાં. ભાજપમાં જો વાત કરવામાં આવે તો સતત Patidar સમાજના નેતાઓ જોવા મળતા હોય છે, તો બીજી બાજુ કોંગ્રેસમાંથી પણ જો પાટીદારોનું પ્રભુત્વ હોવું ખૂબ જ જરૂરી છે તે રીતની વાત કોંગ્રેસના જ Patidar સમાજના નેતાઓ કરી રહ્યા છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો ગુજરાત કોંગ્રેસ જો Patidar સમાજના જ પ્રદેશ અધ્યક્ષને નીમશે તો ક્યાંક વર્ષ બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસ જે છે તે લડી લેવાના મૂડમાં પણ દેખાય, કારણ કે ગુજરાતમાં Patidar સમાજની સૌથી મોટી વોટ બેંક માનવામાં આવે છે અને તેનું પ્રભુત્વ ચોક્કસથી ગુજરાતમાં રહે તેવું રાજકીય નિષ્ણાંતોનું કહેવું છે. તો હવે જોવું રહ્યું કે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખની જવાબદારી કોને સોંપવામાં આવે છે, આ પદ કોને સોંપવામાં આવે છે અને પાટણ ખાતે કોંગ્રેસના આ Patidar સમાજના નેતાઓની બેઠક મળ્યા બાદ શું નવા જૂની દેખાય છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.